પર્યાવરણની સુરક્ષા એ દરેક નાગરિકની નૈતિક જવાબદારી છે. પર્યાવરણનું જતન કરવા દરેક મોરચે પ્રયાસો થયા છે. વધુને વધુ વૃક્ષોનું વાવેતર અને ઉછેર થાય તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પ્રયાસો થયા છે. ગ્લોબલ વોર્મિંગની અસરથી પર્યાવરણને થતા નુકસાનને અટકાવવા વૃક્ષોનું વાવેતર થવું જરૂરી છે તેવી લાગણી કચ્છ યુનિવર્સિટી ખાતે છોતેરમાં વન મહોત્સવની ઉજવણી ટાંકણે ઉપસ્થિત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરમેન ધર્મિષ્ઠાબેન ગજ્જરે વ્યક્ત કરી હતી. ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ વિભાગ તથા સામાજિક વનીકરણ વિભાગ કચ્છના સંયુક્ત ઉપક્રમે ભુજમાં કચ્છ યુનિવર્સિટી ખાતે વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ હતી. ઉપસ્થિતોને સંબોધન કરતા ધર્મિષ્ઠાબેન ગજ્જરે કચ્છ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ચાલુ વર્ષે કચ્છમાં થયેલ કામગીરીની સરાહના કરી હતી. કચ્છમાં આ વર્ષે બેતાલીસ પોઈન્ટ નેવું લાખ રોપાઓ સાત રોપા ઉછેર કેન્દ્રમાં તૈયાર થયા છે. અત્યાર સુધીમાં બત્રીસ લાખ રોપાઓનું વિવિધ નર્સરીઓમાં વિતરણ થયું છે. કચ્છ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ચાલુ વર્ષે એકસો પાસઠ પોઈન્ટ પાંચ હેક્ટરમાં ત્રણ પોઈન્ટ એંસી લાખથી વધુ રોપાઓનું ખાતાકીય વાવેતર થયું છે, જે કચ્છ જેવા સૂકા પ્રદેશને નંદનવન બનાવશે તેવું વધુમાં ઉમેર્યું હતું. સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા આહવાન એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત કચ્છમાં વૃક્ષારોપણની નોંધપાત્ર કામગીરી થઈ છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઉપરાંત વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ કચ્છમાં મોટા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. કચ્છના કિસાનો અને સામાન્ય નાગરિકોમાં પણ પર્યાવરણ અંગે જાગૃતિ આવી છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ પણ પ્રાસંગિક ઉદ્બોધનમાં વૃક્ષોના વધુને વધુ વાવેતર પર ભાર મૂક્યો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ પણ કચ્છમાં જિલ્લા પંચાયતના વિવિધ વિભાગો દ્વારા થયેલ વનીકરણ કામગીરી અંગે વિગતો આપી કચ્છવાસીઓને પર્યાવરણની સુરક્ષા માટે સચેત રહેવાનો અનુરોધ કર્યો હતો. મંચસ્થ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ મંચસ્થ મહાનુભાવોનું ગુગળના રોપા અને શાલથી સ્વાગત કરાયું હતું. નાયબ વન સંરક્ષક જી આર પટેલે કાર્યક્રમની રૂપરેખા વર્ણવી હતી. વન વિભાગની કામગીરીના ડેમોન્સ્ટ્રેશન બાદ ઉપસ્થિત મહાનુભાવોએ સંબોધન કર્યા હતા. વનીકરણની ઉત્કૃષ્ટ કામગીરી કરનારને પ્રશસ્તિ પત્ર અને ખેડૂતોને કિસાન કીટનું વિતરણ કરાયું હતું. મદદનીશ વન સંરક્ષક દ્વારા આભાર દર્શન કરાયું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે યુનિવર્સિટીના કેમ્પસમાં વૃક્ષારોપણ કરાયું હતું. કચ્છ વન વર્તુળના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર સંદીપ કુમાર, જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડાએ પર્યાવરણના જતન માટે સંદેશ આપ્યો હતો. ભુજના નગર અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, હેમલભાઈ માણેક, જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો, વન વિભાગ અને વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પર્યાવરણ પ્રેમી હેમલ માણેકનું પર્યાવરણ ક્ષેત્રે તેમની સંસ્થા શાંતિ નિકેતન ટ્રસ્ટ ભુજ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ વિશેષ સન્માન કરાયું હતું. પર્યાવરણ ક્ષેત્રે યોગેશભાઈ દોશીના નેજા હેઠળ શાંતિ નિકેતન ટ્રસ્ટ ભુજ દ્વારા કચ્છમાં પાંચસો સ્કૂલોમાં વૃક્ષારોપણ તેમજ ડ્રીપની કામગીરી કરાઈ છે.
બીએસએફ કેમ્પ, આર્મી કેમ્પમાં ડ્રીપની કામગીરી કરાઈ હતી. રેન્જ ભુજમાં નાગોર ગામે વનીકરણની ચૌદ હજાર રોપાના પ્લોટમાં ડ્રીપની મદદ કરાઈ હતી.
આજ રોજ કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીના પ્રાંગણમાં છોતેરમાં વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય બાળ વિભાગ આયોગના ચેરમેન શ્રી આદરણીય શ્રી ધર્મિષ્ઠાબેનની ઉપસ્થિતિની અંદર, સાથે સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, સૌ ધારાસભ્યશ્રીઓ, કુલપતિશ્રી, ફોરેસ્ટના સૌ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો, વિદ્યાર્થીઓ, સરપંચો, સૌ ગ્રામજનો જોડાણા હતા. અને આપણે જોયું છે કે છેલ્લા અનેક વર્ષોમાં સતત ને સતત કચ્છની અંદર વૃક્ષોના વાવેતર થઈ રહ્યા છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેણે એક સંદેશ આપ્યો છે કે એક પેડ મા કે નામ, અને જ્યારે એ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ આ પ્રકારના કાર્યક્રમો થતા હતા અને લોકોની અંદર એક જાગૃતતા આવતી હતી. કચ્છને લાગે વળગે છે ત્યાં સુધી કિસાનો દ્વારા પણ મોટા પ્રમાણમાં અનેક હેક્ટરમાં ખેતી કરવામાં આવે છે. અનેક સામાજિક સંસ્થાઓ જેમ કે સદભાવના હોય, અન્ય સંસ્થાઓ હોય, ફોરેસ્ટના માધ્યમથી જે પ્રમાણે કચ્છની અંદર વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. ફોરેસ્ટ દ્વારા ચાલીસ લાખ વૃક્ષો વર્તમાન સિઝનની અંદર એમણે વાવવાનો સંકલ્પ લીધો છે. સદભાવના દ્વારા પણ ચાલુ વર્ષે પાંચ લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે. ત્યારે હું તમારા માધ્યમથી બધાને વિનંતી કરું છું કે આપણે કચ્છની અંદર મોટા પ્રમાણમાં વૃક્ષો વાવીએ.